તો અત્યારે અમે આવ્યા છે રાણીયા ગામની અંદર અને ત્યાં તમે જોઈ રહ્યા છો અત્યારે બટાકાનું અત્યારે કલ્ટિવેશન ચાલી રહ્યું છે. અને આ બટાકા તમે જોઈ રહ્યા છો અત્યારે એમાં કઈ કઈ પ્રોડક્ટો વાપરી છે આપણે એ રૂબરૂ અહીંયા ખેડૂતોને પૂછશું. અને અત્યારે તમે જોઈ રહ્યા છો કે અત્યારે આ ખેતરમાંથી બટાકા નીકળી રહ્યા છે. તો અત્યારે આપણી સાથે મોજૂદ છે આ ખેતરના માલિક. નમસ્કાર સાહેબ, શું નામ આપનું?
નમસ્કાર. હિતેશભાઈ શાંતિલાલ પટેલ.
હિતેશભાઈ શાંતિલાલ પટેલ.
પટેલ.
તમે આ કયું ગામ છે મૂળ?
રાનિયા.
રાણીયા. અને તમારું મૂળ વતન?
છાણી.
છાણી. તો આ તમારે કેટલા વીઘા જમીન છે સાહેબ?
8 વીઘા.
8 વીઘા. અને 8 વીઘાની અંદર તમે કયા બટાકા કર્યા છે?
લોકર.
લોકર. તો આજની તારીખ થઈ છે 8 માર્ચ 2025ના રોજ અત્યારે આપે આવ્યા છે. તમે અત્યારે તમારા ખેતરમાંથી બટાકા કાઢી રહ્યા છો. તો આ બટાકાની અંદર તમે શું શું વસ્તુઓ વાપરી છે જરા એ બતાવશો જરા?
હા, આપણે પેલો આર્યન અમૃત વાપરેલું છે.
આર્યન અમૃત APMC સયાજીપુરા માર્કેટનું જે લિક્વિડ ફર્ટિલાઇઝર છે તે, સાથે સાથે શું વાપરેલું છે?
હા.
માઇકોરાઇઝા, Soil Soil Protex.
પછી પેલું કયું લાખ તમે કહેતા? Soil protect. હા.
ઓકે. અને તમારા અત્યારે હાથમાં છે આપણી આ મેન્યુઅર.
મેન્યુઅલ.
તો તમે જોઈ રહ્યા છો ખેડૂત મિત્રો, આ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ વડોદરા કે જે માત્ર ને માત્ર શાકભાજીમાંથી આ ઓર્ગેનિક મેન્યુઅર બનાવે છે, લિક્વિડ બનાવે છે અને સાથે સાથે ફંગીસાઇડ અને માઇકોરાઇઝા પણ. તો અહીંયા આપણે જગદીશભાઈ પટેલ સાહેબ જે છાણીના ખેડૂત છે, જે પોતે છેલ્લા 10 વર્ષથી આ પ્રોડક્ટ વાપરી રહ્યા છે અને એમના અનુભવોને લઈને એમના સર્કલમાં એ આ પ્રોડક્ટ વપરાવી રહ્યા છે. તો અહીંયા હિતેશભાઈને આપણે પૂછશું કે આ વસ્તુ વાપરવાથી તમને કેવું લાગે છે?
આ વસ્તુ વાપરવાથી સારો ફાયદો છે. એની શાઇનિંગ બાઇનિંગ ને બટાકાની ક્વોલિટી સારી છે.
સારી થાય છે ને? તમે કેટલા વર્ષથી આ પ્રોડક્ટ વાપરો છો?
3 વર્ષથી.
3 વર્ષથી. આની પહેલાં તમે શું શું વાપરતા હતા?
ફર્ટિલાઇઝર બધું વાપરતું.
બધું કેમિકલ ફર્ટિલાઇઝર વાપરતા હતા. હવે આ 3 વર્ષથી તમે ધીરે ધીરે કરીને આ ઓર્ગેનિક વસ્તુઓ ઉપર વળ્યા છો અને એમાંય તમને આપણે વડોદરાની જ અંદરની પ્રોડક્ટ જે આપણે આંખો સામે જોઈ શકીએ છીએ તેવી આ APMC સયાજીપુરા માર્કેટનું જે 100% સર્ટિફાઈડ અને ઓર્ગેનિક ફર્ટિલાઇઝર એ લોકો બનાવી રહ્યા છે, તો એ વાપરવાથી તમને દિવસે દિવસે ફાયદો થાય છે?
હા.
ઓકે. તો અત્યારે આ ખેતરની અંદર તમે કેટલા ટકા આ આપણા ઓર્ગેનિક વાપર્યું છે અને કેટલા ટકા તમે પેલું કેમિકલ ફર્ટિલાઇઝર વાપર્યું છે?
હવે 50-50%.
50-50% ને? તો પહેલાં તમે બિલકુલ નહોતા વાપરતા, હવે 50-50% પર આવ્યા છો. હવે ધીરે ધીરે તમે 50%થી 70% ઉપર જશો. તો ઓકે. તો ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો અત્યારે આ બટાકાની ક્વોલિટી તમે જોઈ રહ્યા છો. અત્યારે આ બટાકા જે આજની તારીખ થઈ 8 માર્ચ 2025ના રોજ અત્યારે લાઈવ તમે જોઈ રહ્યા છો બટાકા ખેતરમાંથી નીકળી રહ્યા છે અને આ બટાકા તમે જોઈ રહ્યા છો એની શાઇનિંગ, એની ક્વોલિટી.
આવની આવી તમારે કઈ લાગે વર્ગી? હા.
તો તમારે આ પ્રોડક્ટ વાપરવાથી 100% ફાયદો થઈ રહ્યો છે એ લાઈવ ખેડૂત અત્યારે તમારી નજર સમક્ષ કહી રહ્યા છે. તો આ છે બટાકાની ક્વોલિટી, તમે જુઓ છો લાઈવ આ ખેતર પર જ અત્યારે તમે જુઓ છો તો આ લાઈવ બટાકા છે અને એમણે 50% જ હજુ વાપર્યું છે, પણ આ પ્રોડક્ટ તમે 100% ખાતરીપૂર્વક તમે વાપરી શકો છો અને આ પ્રોડક્ટ વાપરવાથી ઘણા બધા ખેડૂતો અત્યારે ખુશહાલ થઈ રહ્યા છે. તો તમે પણ આ પ્રોડક્ટનો ઉપયોગ કરો અને સારી અને સસ્તી ખેતી, ઓછા ખર્ચે વધુ ઉત્પાદનની અંદર અત્યારે APMC સયાજીપુરા માર્કેટની આ પ્રોડક્ટ આપણને 100% ફાયદાકારક નીવડી રહી છે. તો તમે જોઈ રહ્યા છો, અત્યારે આ ખેતરમાંથી હવે આ ટ્રેક્ટર જઈ રહ્યું છે આગળ, તો આપણે ત્યાં જઈશું. તો ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો અત્યારે બટાકાની ક્વોલિટી, એની સાઇઝ તમે જોઈ રહ્યા છો. સારામાં સારી સાઇઝ અત્યારે બટાકાની મળી રહી છે અને આજની તારીખે આ ખેતરમાંથી બટાકા અહીંયા નીકળી રહ્યા છે. તો આ લાઈવ આજની તારીખનું આ રેકોર્ડિંગ તમે જોઈ રહ્યા છો કે APMC સયાજીપુરા માર્કેટનું ઓર્ગેનિક બાયો ફર્ટિલાઇઝર એમને આજે 3 વર્ષથી વાપરી રહ્યા છે અને આજે 50% ઉપર આવ્યા છે અને એમનો જે આ રિઝલ્ટ જોઈને ધીરે ધીરે ઘણા બધા ખેડૂતો આ તરફ વળી રહ્યા છે. તો આ વડોદરાની અંદર, વડોદરાની નજીકમાંથી જ આપણું આ APMC સયાજીપુરા માર્કેટ જે શાકભાજીમાંથી આ ખાતર બનાવી રહ્યું છે. તો ખેડૂત મિત્રો, તમે લાઈવ આવો માર્કેટની અંદર, તમે જુઓ આ ખાતર, જેમાં કોઈપણ પ્રકારનું બીજું કોઈ કચરો નથી અને માત્ર ને માત્ર શાકભાજીમાંથી આ તૈયાર થાય છે. તો આ વસ્તુ વાપરવાથી એમાં તમામ પ્રકારના માઇક્રોન્યુટ્રિયન્ટથી માંડીને તમામ વસ્તુઓ, તમામ પોષક તત્વો દરેક પાકની અંદર ઉપલબ્ધ થાય છે. તો જોઈ રહ્યા છો અત્યારે આપણા આ હિતેશભાઈના ખેતરની અંદર, આ રાણિયાની અંદર એમણે આપણી આ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે અને એ પ્રોડક્ટનો રિઝલ્ટ તમારી સમક્ષ અત્યારે લાઈવ તમે નિહાળી રહ્યા છો. હવે અત્યારે તમે જોઈ રહ્યા છો, બટાકા ભેગા થઈ રહ્યા છે અહીંયા. આજની તારીખ 8 માર્ચ 2025ના રોજ આપણે આવ્યા છે અહીંયા હિતેશભાઈના ખેતરમાં અને બટાકાની સાઇઝ તમે જોઈ રહ્યા છો, એની ક્વોલિટી તમે જોઈ રહ્યા છો. તો આ છે APMC સયાજીપુરા માર્કેટના બાયો ફર્ટિલાઇઝરના રિઝલ્ટ્સ. ખેડૂત મિત્રો, તમારી આંખો સમક્ષ આ પ્રોડક્ટ વપરાઈ રહી છે, તો એનો ઉપયોગ કરો અને વધુ સારું ઉત્પાદન લો. જમીન પણ એકદમ પોચી રૂની પૂણી જેવી થઈ જાય છે અને સાથે સાથે એનું ઉત્પાદન, એની ક્વોલિટી પણ આપણને સારી મળે છે. તો હવે 100% સર્ટિફાઈડ વસ્તુઓ હવે ઉપલબ્ધ છે આપણી પાસે. તેનો ઉપયોગ કરી અને આપણે ખેતીની અંદર ઉત્પાદન વધારો અને સારી ક્વોલિટીનું ઉત્પાદન મેળવો. જોઈ રહ્યા છો, અત્યારે બટાકા સ્ટોર થઈ રહ્યા છે. ખેતરમાંથી અત્યારે એકત્રિત કરી રહ્યા છે બટાકા આજની તારીખે. આ તમે જોઈ રહ્યા છો એની ક્વોલિટી.
તો તમારી સમક્ષ અત્યારે લાઈવ બટાકા જે હિતેશભાઈ પટેલ સાહેબ, જેમણે આપણી APMC સયાજીપુરા માર્કેટની ઓર્ગેનિક વસ્તુઓ વાપરી છે અને જેનું આજે આપણે લાઈવ રેકોર્ડિંગ કરી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, આ પ્રોડક્ટ 100એ 100% રિઝલ્ટ દરેક પાકમાં આપી રહી છે. એ ચાહે કેળ હોય, બટાકા હોય, શાકભાજી હોય, ધાન્ય પાક હોય. અને વડોદરા APMC સયાજીપુરા માર્કેટ હાઈવે ઉપર જ આવેલું છે. તમે રૂબરૂ આવીને એની વિઝિટ કરી શકો છો અને આ બાયો ફર્ટિલાઇઝર વાપરો અને સારામાં સારું ઉત્પાદન લો, જેનાથી આપણી જમીનની અંદર જે કડક થતી જાય છે, પીએચ વધતી જાય છે, તો એને જમીનનો પ્રત સુધારી અને આપણા ખેડૂતોને ઉત્પાદન વધારવામાં 100એ 100% ફાયદો કરી આપે છે. તો આ પ્રોડક્ટ વાપરો અને તમારું ઉત્પાદન 100એ 100% વધારો. તો આ છે આજની તારીખે બટાકાનું રિઝલ્ટ, ખેડૂત મિત્રો. તો હવે અહીંયા આપણે આજની તારીખે આ બટાકાને તમારી સમક્ષ રજૂ કરી રહ્યા છે. એની સાઇઝ પણ તમે જોઈ રહ્યા છો, બટાકાની સાઇઝ. તો આટલી સરસ સાઇઝ આપણને મળી રહી છે અને એ બી હજુ 50% જ ઓર્ગેનિક વાપર્યું છે. તો જેમ જેમ આ વસ્તુ વધુ ને વધુ વપરાતી જશે એમ આપણને સારામાં સારા પરિણામો મળતા જશે. Okay, thank you, thank you very much.